જય માતાજી મિત્રો, હું છું આપણો Kishan Makwana. તો આજે આવી ગયા છે વાડીએ, લીંબુડીમાં આંટો મારવી છે. તો આજે વિડીયો તમને દેખાડવાનો છે લીંબુ કેવા આવ્યા છે ને કેવા નથી આવ્યા, એ આ તમારે જોવાનું છે કેવા લીંબુ. તો હું તમને લીંબુ દેખાડું કેવા લીંબુ છે. તો આ છે લીંબુડી, જો આમાં લીંબુ આવ્યા છે, અહીંયા લીંબુ છે થોડાક. આ બીજી લીંબુડી છે, લીંબુમાં આંટો મારવી છે. ત્રણ જણા આવ્યા છે ને આ થોડાક લીંબુ મેં ઉતાર્યા છે, ખિસ્સામાં રાખ્યા છે. આ લીંબુ છે, તો લીંબુ માંટો માર્યું છે, કેવા લીંબુ છે કેવા નથી તો તમને દેખાડું છું આજ કેવા લીંબુ છે. તો આજ વરસાદનો માહોલ છે, થોડોક વરસાદ આવ્યો, થોડોક ગારો ઘણો થઈ ગયો છે વાડીએ. તો તમને ગારો દેખાડું, આ પગ જો બગડે મારો. તો આવી રીતે બધું છે, વરસાદનો માહોલ છે. તો આગળ દેખાડું, બે જણા લીંબુ ઉતારે છે જેમાં ક્યાં ગયા જો આ તે ઠેલી લે. તો આવી રીતે છે બધું. બે જણા લીંબુ ઉતારે ઠેલી લઈને. થોડુંક બકાલ ઉતારવા આવ્યા હતા, બકાલામાં કંઈ મેળ પડ્યો નહીં એટલે થોડું ઘણું બકાલ ઉતાર્યું છે, જાજુ નથી ઉતાર્યું. ના છે લીંબુડી, લીંબુ થોડાક ઉતાર્યા છે. ના છે જામફળ, જામફળ છે, જમરૂ ક્યાં નહીં છે. અને આગળ પોપૈયા છે થોડા. આ છે પોપૈયા, આ પોપૈયા છે, આવડા થયા છે, કાસા થઈ ગયા, ઉપર થોડા થોડા નાના આવી ગયા. આ પોપૈયા, અહીંયા પોપૈયા છે. અને આવડા લીમડા ઉતારે, ઢેલી લઈને ઊભા છે. એને ઊભે પોપૈયા પાડી દીધો, જોવા તમે આખે આખો ખાઈ લીધો. હા, બકાલું છે ઠેલીમાં, લીંબુ છે થોડા. હા, લીંબુ ઉતારે છે, બકાલું છે જોવા લઈને હાલ્યા જ આવી છે. વરસાદનો માહોલ છે ને પગ બધાને બગડ્યા જોવા દે, ખૂંતાય છે પગ એટલે થોડાક કેવરાવે. આ બીજો પોપૈયા આવ્યો જોવા, હે ને, પોપૈયા ને લીંબુ ને જમરૂ ઘણી વસ્તુ છે. છે ને પોપૈયા પાકા, તારે આવજો ખાવા, અત્યારે નહીં હો, અત્યારે કોઈ નહીં દે તમને. જો છે ને પોપૈયા, પોપૈયા લીંબુ છે, ભૂકા કાઢી નાખ્યા વાટીમાં. હવે આગળ હાલ્યા જ આવી છે, હવે ઉતારી લીધા છે. એમને લીંબુ જડ્યું, હા લીંબુ જડ્યું. અને આ છે રીંગણી, નાની રીંગણી, એ જે આવ્યા નથી.
હવે કઈ બાજુ જઈશું? ઘર બાજુ જવું હે? આ બાજુ ભીંડો છે, ચીકણો ભીંડો કે નહીં, આ બાજુ છે. જો, એ જે ફૂલ આવ્યા છે ભીંડામાં. તો વિડીયોમાં મજા આવી તો વિડીયોમાં સહી સુધી બન્યા રહેજો. વિડીયો કેવો લાગ્યો એ તમને કહેજો, અને ચેનલ ઉપર નવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, અને વિડીયો કેવો લાગ્યો તો કમેન્ટ કરવા બતાવજો તમે, અને વિડીયોને જાદો શેર કરજો. તો વિડીયોમાં બનાવી રહ્યો. અહીંયા જઈએ છીએ આગળ કૂવા પર. વિડીયો કેવો લાગ્યો, કૂવો તમને બતાવશું કેવો કૂવો છે. એ હાલ્યા જવી છે તો જો કેવા લાઈનમાં હાલ્યા જાય. તો આ છે કૂવામાં ઓરડી છે, ઓરડીમાં બધો સામાન મેકવાનો મૂકવાનો છે બધું. અને આ બાજુ કૂવો છે, જો કૂવો આવી ગયો છે. કૂવામાં પાણી દેખાડું કેટલું છે. આ કૂવો દેખાય પાણી, કબૂતરા ઉડે છે. ઓલી બાજુમાં સરમળી દાદાનું મંદિર છે, ધજા ફરકે જોરદાર. અને આપણા એમને ગારાવાળા પગ કર્યા છે, મને ધોવા આવે. જોવા કેવા બગડ્યા પગ. અને સામે અમારી ગાડી છે. તો આ રીતનો વાડીનો માહોલ છે, તમે જુઓ છે ને, વરસાદનો માહોલ છે ને, મજા આવે એવું. જુઓ છે ને, આ રીતે બધું છે. આ ડીપમાં પાણી પાવાનું, છૂટું પાણી પાવાનું છે નહીં, એવી કંઈ મહેનત છે નહીં. જુઓ, અને આ કપા છે, કપા બધાને લાગત સારા છે, કંઈ કહેવાનું હોય નહીં. જુઓ.